નહીતર બે હજાર દસથી કેનાલ તો આવી છે, પણ આજ સુધી પાણીના ધાંધિયા રહ્યા છે. કાયમી જો પાણીનો પ્રશ્ન હલ કરવો હોય તો એના માટે આ એક જ ઉપાય છે કે વડપગ ઝીરો પોઈન્ટથી કટાવ રોડ સુધી પાણી જો અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન કે જે વ્યવસ્થા કરી અને પાણી જો પહોંચાડવામાં આવે કચ્છ શાખા નહેરમાંથી, તો અમને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે એમ છે અને અમારા ખેડૂતોનો પ્રશ્ન કાયમી હલ થઈ શકે એમ છે. તો સરકારમાં પણ અમે આ ઘણી વખત વિનંતીઓ કરી છે, તેમ છતાંય પેટા ચૂંટણીમાં કેન્દ્રીય મંત્રીઓ, આપણા ગુજરાત સરકારના મુખ્યમંત્રી માનનીય શ્રી એ બધા પણ અહીંયા આવ્યા હતા અને અમારી આ ગૌશાળામાં આવી અને અધ્યક્ષ સાહેબ પણ હતા, શંકરભાઈ ચૌધરી સાહેબ પણ, અને બધાને અમને કહ્યું હતું કે તમારી કેનાલનો પ્રશ્ન અમે સત્વરે ઉકેલ લાવીશું, નહીં હોય તો અમે વડપગથી પણ ઝીરો પોઈન્ટથી નવી કેનાલ મંજૂર કરી અને એમ કે વધુમાં વધુ પાણીનો પુરવઠો જથ્થો ત્યાં મળી રહે એવા અમે બધા પ્રયત્ન કરીશું. પણ તેમ છતાંય અમે તો ખોબલે ખોબલે મત આપ્યા, એમને જંગી વોટોથી જીતાડ્યા, બહુ લીડ હોવા છતાં લીડ કાપીને પણ બાબરે ભાજપને જીતાડી ભાભર તાલુકે અને અઢારે આલમે વોટ આપી અને ધારાસભ્યને ચૂંટીને મોકલ્યા છે. પણ છતાં આજ દિવસ સુધી અમારા આ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. તો આ બાબતે સરકારશ્રીને વિનંતી, ધારાસભ્યશ્રીને પણ વિનંતી કે આનું સત્વરે નિકાલ લાવે અને વડપગથી અમને સત્વરે એ કેનાલ અમને મંજૂર કરી અને કટાવ જે ભાભર ડિસ્ટ્રિક્ટ કેનાલ જાય છે એમાં સામેલ કરી અને અમને પાણી આપવામાં આવે એવી અમારા તમામ ખેડૂતોની નમ્ર વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય. કિસાન એકતા, કિસાન એકતા, જય જવાન, જય જવાન.
કિસાન એકતા જિંદાબાદ, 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 કિસાન એકતા જિંદાબાદ.
સાહેબ, સાહેબ, બહાર આવો, બધા ખેડૂતો ઊભા રહો.
હા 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 બોલો બોલો હા હા રેગ્યુલર બરાબર હા. હમ.
હમ.